હેલો અને નમસ્કાર મિત્રો, કેમ છો બધા? મજામાં ને? મિત્રો, હું Anup Mehta ફરી એકવાર સ્વાગત કરું છું તમારું તમારી પોતાની ચેનલ પર. મિત્રો, આપણને લોકોને એવો પ્રશ્ન ચોક્કસથી થાય કે કયું પાણી આપણા માટે શ્રેષ્ઠ છે, આપણા સ્વાસ્થ્ય માટે સારું છે? તો એનો જવાબ આજના આ વિડીયોમાં હું તમને આપવાનો છું. મિત્રો, હાલ તો શિયાળાની ઋતુ ચાલી રહી છે, પરંતુ શિયાળો, ઉનાળો કે ચોમાસો, શું ત્રણેય ઋતુઓમાં માટીના ઘડામાં એટલે કે માટલામાં ભરેલું પાણી છે તે પીવું હિતાવહ રહેશે? તો શું તેના બદલામાં આપણે ત્રાંબાના પાત્રનો ઉપયોગ કરી શકીએ? એટલે કે ત્રાંબાના પાત્રમાં ભરેલું, ત્રાંબાના વાસણમાં કે ઘડામાં ભરેલું પાણી છે તે બારે મહિના પી શકીએ છીએ? આ વિશેના તમામ પ્રશ્નોના જવાબ આપવાનો છું. તો ચાલો શરૂ કરીએ. મિત્રો, સૌથી પહેલાં તમને જણાવી દઉં તો ઉનાળાની ઋતુ જ્યારે ચાલતી હોય, જી હા મિત્રો, ઉનાળાની ઋતુ જ્યારે ચાલતી હોય ત્યારે ઉનાળાની ઋતુમાં પીવા માટેનું શ્રેષ્ઠ પાણી એ કોઈ હોય તો એ છે માટલાનું પાણી. જી હા મિત્રો, માટીનું માટલું જે હોય તેમાં ભરેલું પાણી છે તેનું સેવન આપણે ઉનાળામાં કરવું જોઈએ. હવે તો ત્રાંબાના પાત્રમાં ભરેલા પાણીનું સેવન ક્યારે હિતાવહ રહેશે? તો મિત્રો, જ્યારે ચોમાસાની ઋતુ ચાલે છે, ચોમાસાની આખી ઋતુ દરમિયાન આપણે લોકો ત્રાંબાના પાત્રમાં, ત્રાંબાના ઘડામાં કે તમારી પાસે જે કોઈ પણ પાત્ર ત્રાંબાનું હોય તેમાં ભરેલું પાણી છે તે આપણા શરીર માટે શ્રેષ્ઠ માનવામાં આવ્યું છે. અને એમાં પણ જો તમે લોકો વરસાદનું પાણી જે હોય છે તેને ત્રાંબાના પાત્રમાં રાત્રે ભરી અને વહેલી સવારે ઉઠી અને આ પાણીને પીઓ છો, આખો દિવસ ત્રાંબાનું પાણી પીઓ છો, તો ચોમાસાની ઋતુ દરમિયાન તેને શ્રેષ્ઠ માનવામાં આવ્યું છે. તો ભાઈ, અત્યારે તો શિયાળાની ઋતુ ચાલી રહી છે, શિયાળામાં કયું પાણી પીવું? તો શિયાળામાં મિત્રો તમે કોઈ પણ પાત્રમાં પાણી ભરી લો. હવે આ પાણી તમારે ચાંદી કે સોનાનું પીવું જોઈએ. હવે આ તો બહુ મોંઘું છે, તો શું કરવું? એના માટેની એક સરળ યુક્તિ છે કે જે વર્ષોથી ચાલી આવે છે. શું કરવાનું છે તો એ જણાવી દઉં મિત્રો. તમે જે કોઈ પાત્રમાં પાણી ભરો છો તે પાણીની અંદર તમારી ચાંદીની કે સોનાની કોઈને કોઈ વસ્તુ, પછી એ વીંટી હોઈ શકે, ઝાંઝરી હોઈ શકે, કોઈ પણ વસ્તુ કે જે સ્વચ્છ હોવી જોઈએ મિત્રો. પહેરેલી તમે યુઝ બહુ લાંબો સમય કરેલી હોય તો તેમાં મેલ જમા થઈ ગયો હશે એવી નહીં, તે સ્વચ્છ હોવી જોઈએ. આવી ચાંદીની વીંટી છે કે સોનાની વીંટી છે તેને તે પાત્રમાં ઉમેરી દો, તે પાણીમાં આપમેળે સોનાના કે ચાંદીના ગુણો ભળ્યા રાખશે અને શિયાળા દરમિયાન જો તમે આ પાણી પીવાનો આગ્રહ રાખશો તો તે તમારા સ્વાસ્થ્ય માટે ઉત્તમ માનવામાં આવ્યું છે. યાદ રહે, કાં ચાંદીની વસ્તુ ઉમેરવાની છે, કાં સોનાની વસ્તુ ઉમેરવાની છે, બંને વસ્તુઓ સાથે નથી ઉમેરવાની, બેમાંથી એક જ વસ્તુ ઉમેરવાની છે. અને આ પાણીનું સેવન શિયાળામાં આપણા શરીર માટે શ્રેષ્ઠ માનવામાં આવ્યું છે. વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આભાર.